બનાસકાંઠાથી સમાચાર. પાલનપુર-ડીસા હાઇવે પર અકસ્માત. ઇકો કાર ડિવાઈડર સાથે ટકરાતા એકનું મોત થયું. પાલનપુરના બદરપુરા પાટિયા નજીક ઘટના બની. ઇકો ચાલકનું મોત તો કારમાં સવાર છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. ઇકો કારનું ટાયર ફાટ્યા બાદ કાર ડિવાઈડર સાથે ટકરાઈ હોવાની ચર્ચા. મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પાલનપુર સિવિલ ખસેડાયા. ઘટનાને લઈ ગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. બનાસકાંઠાની આ ઘટના. પાલનપુર-ડીસા હાઇવે પર ઇકો ડિવાઈડર સાથે ટકરાતા જ એકનું મોત નીપજ્યું. પાલનપુરના બદરપુર પાટિયા નજીક આ દુર્ઘટના બની. ઇકો ચાલકનું મોત થયું છે. કારમાં સવાર અન્ય છ વ્યક્તિ ઘાયલ થયાના સમાચાર છે. કયા કારણોસર અકસ્માત સર્જાયો? શું ઇકો કાર ચાલકે પોતાની ગતિ છે તે વધારી દીધી હતી કે પછી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માતની ઘટના બની, તે હજુ સ્પષ્ટ નથી. અત્યારે એકનું મોત થયાના સમાચાર પ્રાપ્ત થયા છે. અન્ય છ વ્યક્તિ જે ઘાયલ થયા છે તેમને હોસ્પિટલ ખસેડાયા છે. રાજકોટમાં અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ. જાગનાથ વિસ્તારમાં અકસ્માત સર્જાયો. કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક્ટિવા ચાલકને સામાન્ય ઈજાઓ થઈ. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જાગનાથ વિસ્તારમાં આ અકસ્માતની ઘટના બની છે. કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો. એક કાર ચાલક જે પસાર થાય છે અને ત્યારબાદ તેની ટક્કર એક્ટિવા સાથે થાય છે, જેના સીસીટીવી ફૂટેજ પણ આપ જોઈ શકો છો. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, કઈ રીતે અકસ્માત સર્જાયો?
દીપા, વાત કરવામાં આવે તો જે ઘટના બની છે તે રાજકોટ શહેરના જાગનાથ વિસ્તારમાં બની હોવાનું છે તે સામે આવ્યું છે. સાથોસાથ જે ઘટના બની છે તે સવારના નવ કલાક અને ચોત્રીસ મિનિટ આસપાસ જાગનાથ વિસ્તારમાં બની છે કે જ્યાં એક કાર ચાલક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાય છે. જોઈ શકાય છે કે કઈ રીતે એક્ટિવા ચાલક છે તે રોડ ઉપરથી આવતો હોય છે અને બીજી તરફથી કાર આવતી હોય છે, ત્યારે કાર છે તે એક્ટિવાને ટક્કર મારે છે ને ત્યારબાદ એક્ટિવા ચાલક છે તે નીચે પડી જાય છે અને ત્યારબાદ કાર ચાલક છે તે નીચે ઉતરે છે અને ત્યારબાદ જે એક્ટિવા ચાલક છે તેને હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવે છે. જોકે તેને સામાન્ય ઈજાઓ થતા સામાન્ય સારવાર આપ્યા બાદ તેની રજા છે તે આપવામાં આવે છે. જોકે સમગ્ર મામલે હજુ સુધી કોઈ સત્તાવાર રીતે ફરિયાદ નોંધાવા નથી પામી, પરંતુ સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ છે તે હાલ સામે આવ્યા છે. દીપા.
અંકિત, આ પ્રાથમિક રીતે આપણે જોઈએ તો નાની એવી બેદરકારીઓના કારણે પણ અકસ્માતો વધી રહ્યા છે, કારણ કે અહીંથી અમે જોઈ રહ્યા છીએ વાહન ચાલક, એક્ટિવા ચાલક એ મેઇન રોડથી પસાર થઈ રહ્યો છે અને બાજુની ગલીથી આ કાર ચાલક આવે છે, તો તેની જવાબદારી થાય છે કે તે આજુબાજુ નજર કરે અને ત્યારબાદ કાર પસાર કરે.
ચોક્કસ દીપા, સાચો છે, આ પ્રકારે છાસવારે ઘટના છે તે અકસ્માતની બનતી હોય છે. ચોક્કસ સમગ્ર ઘટનાની અંદર જે એક્ટિવા ચાલક છે તેને પગના ઘૂંટણના ભાગે સામાન્ય ઈજા થઈ હોવાનું છે તે સામે આવ્યું છે. સીસીટીવીની અંદર પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે કાર ચાલક છે તે પોતે નીચે ઉતરે છે, ત્યારબાદ જે એક્ટિવા છે તેને સાઈડમાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ જે વ્યક્તિ છે કે જેને ઈજા પહોંચી હોય છે તેને પણ ત્યાંથી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે છે. નજીકની જે વિદ્યાનગર મેઇન રોડની જે હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવે છે. જોકે ત્યાં તેને સામાન્ય જ ઈજા પહોંચી હોવાનું હાલ અત્યારે સામે આવ્યું છે. સીસીટીવીમાં તે પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અકસ્માતની ઘટના સામે આવતા તાત્કાલિક અસરથી જે રાહદારીઓ છે તે પણ મોટી સંખ્યામાં તે ત્યાં દોડી આવે છે.
જી
જી દીપા.
આભાર અંકિત, જાણકારી આપવા માટે. સમાચાર મુંબઈથી, જ્યાં મુંબઈ નજીક અંબરનાથમાં મોટો અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવતી કારે લોકોને અડફેટે લીધા. બાઇક સવાર સહિત અન્ય લોકોને ટક્કર મારી. ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, ત્રણ ઈજાગ્રસ્ત થયાના સમાચાર. અકસ્માતના ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. એક કાર ચાલક બેફામ રીતે કાર હંકારી રહ્યો છે અને તેના કારણે ચાર વ્યક્તિઓને મોતને ભેટવું પડ્યું. આ આ તમામ જે હાજર લોકો હતા તેમને નહોતી ખબર કે આ કાર ચાલક તેમની ઉપર કાળ બનીને ત્રાટકશે. ખૂબ જ ચિક્કાર ભીડનો આ વિસ્તાર, અહીંથી મોટા પાયે અવરજવર થઈ રહી છે વાહન ચાલકોની. એક કાર ચાલક આવે છે અને ત્યારબાદ તે કહેર વરસાવે છે. પૂરપાટ ઝડપે કાર આવીને લોકોને અડફેટે લે છે, જેમાં બાઇક સવાર સહિત અન્ય લોકોને પણ ટક્કર મારે છે. ચાર વ્યક્તિઓ તેમાં મોતને ભેટ્યા છે અને ત્રણ વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. છોટાઉદેપુર ખાતે આવેલ જળ અને સ્વચ્છતા એકમની કચેરીમાં આઉટસોર્સેસ તરીકે કામ કરતા આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમિર પટેલે સરકારના પૈસાની છેતરપિંડી કરી સરકારને જ ચૂનો ચોપડ્યો. યોજનાને લઈને આવતી મસમોટી રકમ જોઈને તિમિરનું મન લલચાઈ ગયું અને આ રકમને પોતે હડપી લેવાનો નિર્ણય કર્યો. તેણે નવેમ્બર બે હજાર ચોવીસથી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી કચેરીના ચેક્સ તથા આરટીજીએસ ફોર્મ, અલગ અલગ ગ્રાન્ટના નાણાંની રકમ ચેકમાં ભરીને યુનિટ મેનેજર તથા જિલ્લા સંયોજકની ખોટી સહી કરતો. આ ખોટી સહીઓવાળા ચેક્સ અને આરટીજીએસ ફોર્મ જમા કરાવીને પોતાના ખાતામાં જમા કરાવી દેતો. અત્યાર સુધી તેણે એક કરોડ એકતાળીસ લાખ છ હજાર આઠસો વીસ રૂપિયા પોતાના ખાતામાં જમા કરાવ્યા. આ બાબતની જાણ મોડે મોડે થતા વસમો વિભાગના સહકારીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
મારે જે તે સમયે મગજ સ્થિર નહોતું કે મને પણ ખ્યાલ નથી કે મારાથી આ ભૂલ કેમ થઈ ગઈ, અને મને જ્યારે અહેસાસ થયો કે આ ભૂલ ના થવી જોઈએ આવી, એટલે મેં પછી સામેથી આ બધી પ્રોસેસ જાતે કરેલી છે.
તો તમે આ રૂપિયાનું કર્યું શું?
હવે એ જ મને ખ્યાલ નથી, કારણ કે મને અત્યારે યાદ નથી કે શું થયું છે. એટલે પછી મેં જ જાતે સ્ટેટમેન્ટ મંગાવી અને અમે ચેક કરવાના છે કે આ ભૂલ ક્યાં થઈ અને કેવી રીતના થઈ છે.
તેમની કચેરીમાં એકાઉન્ટન્ટ આઉટસોર્સિંગના કર્મચારી તરીકે ફરજ બજાવતા તિમીરભાઈ હસમુખભાઈ પટેલ નાઓએ અલગ અલગ ચેકોમાં એક કરોડ એકતાલીસ લાખ છ હજાર આઠસો વીસ જેટલી રકમના ચેકોમાં ખોટી સહીઓ કરી એચડીએફસી બોડેલી ખાતેના તેમના પર્સનલ એકાઉન્ટમાં રકમ જમા કરાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે.
પોરબંદરની તત્કાલીન ધરમપુર ગ્રામ પંચાયત, જે હવે મહાનગરપાલિકા વિસ્તારમાં આવે છે, અહીંના આશરે પાંચસો જેટલા આસામીઓ હાઉસ ટેક્સ બિલોમાં થયેલી મોટા પાયે ગોલમાલને કારણે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે મનપાએ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના વેરા બાકી બતાવી વ્યાજ સાથે જાહેર કર્યા. આ વેરા તમામ દ્વારા ભરી દેવામાં આવ્યા હતા, તેમ છતાં બાકી બતાવી રહ્યા છે. સ્થાનિકો પાસે અગાઉ ચૂકવણીની પહોંચો હોવા છતાં મનપા રેકોર્ડમાં પાંચથી છ પહોંચ બુક ગાયબ હોવાનું સામે આવ્યું. સ્થાનિકો ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરી રહ્યા છે, જ્યારે કમિશનરે તપાસ કરી કાર્યવાહી થશે તેવું જણાવ્યું છે. જો કે આ જ રજૂઆતને એક વર્ષ થવા છતાં કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં અસંતોષ છે.
અમારે ચક્રવર્તી વ્યાજ સહિત પાછા વેરા ચડી અને અમારી ઘેરે પહોંચો આવેલી છે. અમે કમિશનરશ્રીને રજૂઆત કરેલી છે, અમારા એના આગેવાન દ્વારા એના રજૂઆત કરેલી છે, છતાંય આનો કોઈ નિરાકરણ આજ દી સુધી અમને મળ્યું નથી. ત્યાં જઈએ તો એ લોકો એવું કહે કે અહીંની પહોંચ્યું છે, અમે તપાસ કરીને કહેવું, અને રાજીવનગરમાં જઈએ તો એ લોકો એવો કહે કે અમારી પહોંચ્યું એ પાણીમાં તણાઈ ગઈ. અમને આનો જવાબ તો મળવો જોઈએ ને, તો અમે આ વેરો ભરી દઈએ, પણ આગલા ભરેલા છે એમને બાદ કરી દઈએ, પાછળનો વેરો અમે ભરવા તૈયાર છે.
કમિશનર સાહેબને રજૂઆત કરેલી હતી કે સાહેબ, આ લોકો એક વખત વેરા ભરી દીધા તો એમનું વ્યાજ સહિતને પહોંચું પાછી શું કામે? તો કમિશનર સાહેબે મને એવું કીધું છે કે આમની યોગ્ય તપાસ કરી અને આપણે નિર્ણય કરશું. પણ આજે એક એક વર્ષ એ વાતને થઈ ગયેલું છે, છતાં આનો નિર્ણય હજુ કંઈ આવ્યો નથી. એટલે આમાં જે કંઈ અધિકારી કે કર્મચારી કોઈ પણ સંડોવાયેલ હોય તો એનો યોગ્ય પગલાં લઈ અને વહેલી તકે આનું યોગ્ય નિરાકરણ કરે એવું મેં કમિશનર સાહેબને રજૂઆત કરેલી છે.
જે તે અરજદાર દ્વારા અસલમાં જે પહોંચ રજૂ કરવામાં આવી છે એ પહોંચનો અભ્યાસ કરી અને ખરેખર આવી પહોંચો મહાનગરપાલિકા, તત્કાલીન નગરપાલિકા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલી છે કે કેમ એની ખાતરી કરી અને જો ખરેખર આવી પહોંચો કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવેલી છે જે તે સમયે, તો તો જે જે કર્મચારીને આ પહોંચો આપવામાં આવેલી છે એ કર્મચારી દ્વારા ખરેખર એના વેરા ભરપાઈ કરવામાં આવેલા છે કે કેમ કોર્પોરેશનમાં, એની ખાતરી કરવામાં આવશે. એની સામે નિયમાનુસારની જે કાર્યવાહી કરવામાં કરવા પાત્ર હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખે રાજ્યના પુરવઠા નિગમ પર સવાલ ઉઠાવ્યા. તેમના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા દિવસથી ગુજરાતના અન્ન નાગરિક પુરવઠાનું કમ્પ્યુટર સર્વર ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. એસોસિએશન દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છતાં પણ પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીઓ સમસ્યા દૂર નથી કરી શક્યા, જેને લઈને ગુજરાતના બોતેર લાખ કાર્ડ ધારકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. પ્રમુખનો આરોપ છે કે રાજ્યના પુરવઠા નિગમ દ્વારા રેશન શોપ પર સમયસર અનાજનો જથ્થો પણ પહોંચાડવામાં નથી આવતો.
જે કલ્યાણકારી યોજનાઓ છે એમાં દાળ છે, તેલ છે, ખાંડ છે, મીઠું છે, આ દરેક વસ્તુ છે સાથે જ મળવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક નાગરિક પુરવઠા નિગમ તરફથી ખરીદીની અંદર સમયસર કરવામાં આવે અને ખરીદી થયા પછી સપ્લાયરો તરફથી નાગરિક પુરવઠા નિગમના તાલુકાના ગોડાઉન ઉપર સમયસર જથ્થો પહોંચતો નથી, જેના પરિણામે લાભ.